નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું સંખ્યા પદ્ધતિ. તેમાં શરૂ કરીએ તો અંક કિંમત. કોઈપણ સંખ્યાની અંક કિંમત તે સંખ્યા પોતે જ હોય છે. તે અંક જે કહે તે પોતે જ હોય છે. તેને બીજા નામે ઓળખવામાં આવે છે, જેમ કે દાર્શનિક કિંમત, મૂળ કિંમત, સ્થૂળ કિંમત, નીચ કિંમત તેમજ વાસ્તવિક કિંમત કહેવામાં આવે છે. નીચેના ઉદાહરણમાં વાત કરીએ તો પાંચની અંક કિંમત પાંચ છે. તે જ રીતે ત્રણની દાર્શનિક કિંમત ત્રણ છે, સાતની નીચ કિંમત સાત છે અને આઠની સ્થૂળ કિંમત આઠ છે. બીજા ઉદાહરણમાં વાત કરીએ તો ચારની વાસ્તવિક કિંમત ચાર છે, બેની નીચ કિંમત બે છે, પાંચની સ્થૂળ કિંમત પાંચ છે. તેમાં પોઈન્ટનું કોઈ મહત્ત્વ હોતું નથી. બીજી વાત કરીએ તો સ્થાન કિંમત. સ્થાન કિંમત એ કોઈ પણ સંખ્યા જે સ્થાને હોય તે, જેમ કે એકમના સ્થાને હોય તો દશકના, સો, હજાર એમ. તેને બીજા નામે સ્થાનિક કિંમત પણ કહેવામાં આવે છે. નીચેના ઉદાહરણમાં વાત કરીએ તો બેની સ્થાન કિંમત બે છે, જે એકમના સ્થાને છે. પાંચની સ્થાન કિંમત પચાસ લાખ છે, જે દસ લાખના સ્થાને છે. નવની કિંમત નવ હજાર છે, જે હજારના સ્થાને છે અને ત્રણની સ્થાન કિંમત ત્રણ લાખ છે, જે લાખના સ્થાને સ્થાને છે. જે જેની સ્થાન કિંમત પૂછે તેને પાછળના તમામ અંકોનું શૂન્ય શૂન્ય ગણવું. પછી વાત કરીએ તો સંખ્યાઓના પ્રકાર, જેમાં પહેલી છે પ્રાકૃતિક સંખ્યા. એકથી શરૂ કરી અને તમામ પૂર્ણાંક સંખ્યાઓ અનંત સુધી, જેને એન વડે દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ અનંત સુધી. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કહીએ તો એક છે અને સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા જે આપણે જ્ઞાત કરી શકતા નથી અને પ્રાકૃતિક સંખ્યાઓ એ અસંખ્ય છે. પછી વાત કરીએ પૂર્ણ સંખ્યાઓ. શૂન્યથી શરૂ કરી અને તમામ ધન સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહે છે, જે અનંત સુધી છે. તેને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે, જેમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ઝીરો એમ અનંત સુધી. સૌથી નાની પૂર્ણાંક સંખ્યા કહીએ તો શૂન્ય છે, જ્યારે સૌથી મોટી પૂર્ણ સંખ્યા એ આપણે જાણી શકતા નથી. પૂર્ણાંક સંખ્યાઓ એ અસંખ્ય છે. પછી વાત કરીએ પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યાઓ ધન, ઋણ અને શૂન્ય એમ તમામ સંખ્યાઓ મળી અને પૂર્ણાંક સંખ્યા બને છે, જેને ઝેડ વડે દર્શાવવામાં આવે છે, ગણિતશાસ્ત્રી ઝેહલીનના માનમાં. એમ એક્ઝામ્પલ તરીકે ઋણ પૂર્ણાંક સંખ્યાઓની વાત કરીએ તો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ એમ અનંત સુધી, જ્યારે ધન પૂર્ણાંક સંખ્યાઓ એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી અને શૂન્યનો સમાવેશ થાય છે. સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા પ્લસ એક છે. સૌથી મોટી ઋણ પૂર્ણાંક સંખ્યા કહીએ તો માઇનસ એક છે. સૌથી મોટી ધન પૂર્ણાંક સંખ્યા અજ્ઞાત છે, જ્યારે સૌથી નાની ઋણ પૂર્ણાંક સંખ્યા પણ અજ્ઞાત છે, જે આપણે જાણી શકતા નથી. સમાન ધન પૂર્ણાંક અને સમાન ઋણ પૂર્ણાંકનો સરવાળો એ શૂન્ય બને છે. જેમ કે પાંચ પ્લસ માઇનસ પાંચ બરાબર શૂન્ય બને છે. પછી વાત કરીએ અપૂર્ણાંક સંખ્યાઓ, તો કે જે સંખ્યાનો અંશ અને છેદ સ્વરૂપમાં દર્શાવી શકાય તેને અપૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. તેના ચાર પ્રકાર પાડી શકાય છે. જેમ કે પહેલું છે શુદ્ધ અપૂર્ણાંક, તો કે જેનો અંશ છેદ કરતાં નાનો હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. અશુદ્ધ અપૂર્ણાંક, તો કે જેનો અંશ છેદ કરતાં મોટો હોય તેને અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. મિશ્ર અપૂર્ણાંક, તો કે અશુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં પણ ફેરવી શકીએ છીએ. જેમ કે પાંચના છેદમાં આઠ છે તો પાંચનો એક વખત ભાગ હાલે છે અને ત્રણ વધે છે, તે ઉપર મૂકી દેવાના, એટલે આપણે તેને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. દશાંશ અપૂર્ણાંક, તો કે જેમાં દશાંશ ચિહ્ન હોય, પોઈન્ટવાળા હોય તેને દશાંશ અપૂર્ણાંક કહેવામાં આવે છે, કે સાત પોઈન્ટ આઠ વગેરે. સમ સંખ્યાઓ, જેને ઇવન નંબર પણ કહેવામાં આવે છે. જે સંખ્યાઓ બે વડે વિભાજ્ય હોય તે તમામ સંખ્યાઓને સમ સંખ્યા કહેવામાં આવે છે, અથવા જેનો એકમનો અંક શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય તેને સમ સંખ્યા કહેવામાં આવે છે. તેને બીજા નામે ઓળખવામાં આવે છે, જેમ કે બેકી સંખ્યા કે યુગ્મ સંખ્યા પણ કહેવામાં આવે છે. બે, ચાર, છ, આઠ વગેરે તેના એક્ઝામ્પલ છે. વિષમ સંખ્યાઓ, જેને ઓડ નંબર પણ કહેવામાં આવે છે. જે સંખ્યાઓ બે વડે વિભાજ્ય ન હોય તેને વિષમ સંખ્યાઓ કહેવામાં આવે છે, અથવા જેનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તેને વિષમ સંખ્યા કહેવામાં આવે છે. તેના બીજા નામો છે એકી સંખ્યા અથવા એકી સંખ્યા અથવા યુગ્મ સંખ્યા પણ કહેવામાં આવે છે, જેમ કે એક, પાંચ, ત્રણ, પાંચ, સાત, નવ વગેરે. અવિભાજ્ય સંખ્યા, તો કે જેને માત્ર બે જ અવયવ હોય, એક તો તે સંખ્યા પોતે અને એક, તેને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે, જેમ કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર વગેરે. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કહીએ તો બે છે. સૌથી નાની બેકી અવિભાજ્ય સંખ્યા તો પણ બે જ છે અને એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા તો પણ બે જ આવે છે. અને સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા કહીએ તો ત્રણ છે.
એકથી પચીસ સુધીમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા નવ છે. એકથી પચાસ સુધીમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા પંદર છે. એકથી સો સુધીમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા પચીસ છે. અહીં એકથી સો સુધીની આવતી અવિભાજ્ય સંખ્યાઓ આપેલ છે, જેમાં બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસાઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંસી, ત્યાસી, નેવ્યાસી અને સત્તાણુંનો સમાવેશ થાય છે. બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા સત્તાણું છે, જ્યારે ત્રણ અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા નવસો સત્તાણું છે. અવિભાજ્ય સંખ્યાઓનો લસા તે તમામ સંખ્યાઓનો ગુણાકાર થશે, જ્યારે ગુસા એ હંમેશા એક જ હોય છે. સહઅવિભાજ્ય સંખ્યા, જે પરસ્પર જે સંખ્યાઓને ભાંગી ન શકાતી હોય તેવી સંખ્યાઓને સહઅવિભાજ્ય સંખ્યા કહે છે. જેનો અથવા જેનો ગુસા એક હોય તેને સહઅવિભાજ્ય સંખ્યાઓ કહેવામાં આવે છે. જેમ કે બે, ત્રણ, પાંચ, નવ, અગિયાર, સાત, નવ વગેરે. આ સંખ્યાઓને બીજી સંખ્યાઓ વડે ભાગી પણ શકાય છે, જેમ કે નવને ત્રણ વડે ભાગી શકાય છે. સમય સંખ્યાઓ કે જેને પી ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે તેને સમય સંખ્યાઓ કહેવામાં આવે છે, જેને ક્યુ વડે દર્શાવવામાં આવે છે. જેમ કે one upon two, three upon four, zero point five, zero point six વગેરે. તેના બે પ્રકાર છે. શાંત સમય, જે સંખ્યાને દશાંશ અમુક અંકો બાદ રોકાઈ જતા હોય તો તેને શાંત સમય કહેવામાં આવે છે. જેમ કે પાંચ ભાગ્યા બે કરીએ તો બે પોઈન્ટ પાંચ, નવ ભાગ્યા ચાર કરીએ તો બે પોઈન્ટ પચીસ આવે છે. અનંત આવૃત સમય, જે સંખ્યાઓનો દશાંશ બાદ સતત સંખ્યા ચાલતી રહે છે. જેમ કે આઠ ભાગ્યા ત્રણ કરીએ તો બે પોઈન્ટ છ છ છ છ એમ અનંત સુધી ચાલતી રહે છે. જે સંખ્યાઓના વર્ગ, ઘન, વર્ગમૂળ, ઘનમૂળ નીકળી શકે તે તમામ સંખ્યાઓ એ સમય છે. જેમ કે વર્ગમૂળમાં ચાર હોય, વર્ગમૂળમાં સોળ હોય, વર્ગમૂળમાં પચીસ હોય વગેરેનું વર્ગમૂળ નીકળી શકે છે, માટે તે સમય સંખ્યા છે. અસમય સંખ્યાઓ જેને પીક્યુ સ્વરૂપમાં દર્શાવવા શકાતા નથી તે તમામ સંખ્યાઓ અસમય સંખ્યા છે. જેમ કે પાય, બીટા, આલ્ફા વગેરે સંખ્યાઓ એ અસમય સંખ્યા છે. પાય એ અસમય સંખ્યા છે, પરંતુ તેનું મૂલ્ય એ સમય છે. તેનું મૂલ્ય છે બાવીસના છેદમાં સાત અથવા ત્રણ પોઈન્ટ ચૌદ. તે બંને સમય છે, પરંતુ પાય એ અસમય છે, તે ધ્યાન રાખવું. નિરપેક્ષ મૂલ્ય, તો કોઈ પણ નિશાની ધ્યાનમાં લીધા વગર સંખ્યાનું આંકડાકીય મૂલ્ય, તો તેને આ રીતે દર્શાવવામાં આવે છે.
તો કે ઉદાહરણ તરીકે જોઈએ તો માઇનસ પાંચનું નિરપેક્ષ મૂલ્ય થાય છે પાંચ, છનું નિરપેક્ષ મૂલ્ય છ. ગમે તે સંખ્યા હોય, જે માઇનસ હોય કે પ્લસ હોય, તેનું નિરપેક્ષ મૂલ્ય હંમેશા ધન જ હશે. વિરોધી સંખ્યા, તો કે સંખ્યાની નિશાની જે હોય તેનાથી વિરોધ નિશાની લેવી એટલે તે વિરોધી સંખ્યા બને છે. ઉદાહરણ તરીકે માઇનસ પાંચની વિરોધી સંખ્યા પ્લસ પાંચ બનશે. તે જ રીતે માઇનસ એકના છેદમાં બેની વિરોધી સંખ્યા પ્લસ એકના છેદમાં બે બનશે. જો અહીંયા અહીંયા પ્લસ હોત તો માઇનસ બનત. વ્યસ્ત સંખ્યા, જે સંખ્યા આપેલ હોય તેના અંશ અને છેદને ઉલટાવવા. જેમ કે બેના છેદમાં ત્રણની વ્યસ્ત સંખ્યા કહે તો ત્રણના છેદમાં બે, માત્ર અંશને ઉલટાવવાથી જવાબ મળે છે. શૂન્ય, તો કે શૂન્યની શોધ આર્યભટ્ટે કરેલ હતી. શૂન્યના વિભાજનની થિયરી રામાનુજને આપેલી હતી, જે એક મહાન ગણિતશાસ્ત્રી હતા. શૂન્યનો સરવાળો અને બાદબાકી તે બંને માટે તટસ્થ સંખ્યા છે. શૂન્યનો વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ એ હંમેશા શૂન્ય જ થશે અને કોઈપણ સંખ્યાની શૂન્ય ઘાત એ હંમેશા એક જવાબ આવે છે. એકથી સો સુધીના અંકો લખવા કુલ અગિયાર વખત શૂન્યનો ઉપયોગ થાય છે. એક, ગુણાકાર ભાગાકાર માટેની તટસ્થ સંખ્યા એક છે. એકની ગમે તેટલી ઘાત હોય તેનો જવાબ હંમેશા એક જ આવે છે. જેમ કે એકની ત્રણ લાખ અઠ્ઠાવન હજાર ચારસો ચોર્યાસી ઘાત છે તો તેનો જવાબ એક જ આવે છે. અને કોઈપણ સંખ્યાની એક ઘાત હોય તો તે સંખ્યા પોતે જ જવાબમાં હોય છે. જેમ કે ચાર હજાર છસો છત્રીસની એક ઘાત હોય તો તેનો જવાબ ચાર હજાર છસો છત્રીસ જ થશે. એક એ વિશિષ્ટ સંખ્યા છે જેનો સમાવેશ અવિભાજ્ય સંખ્યા કે વિભાજ્ય સંખ્યામાં થતો નથી. એકનો વર્ગ, ઘન, ઘનમૂળ, વર્ગમૂળ તે એક જ થાય છે અને એકથી સો સુધીના અંકો લખવા કુલ એકવીસ વખત એક વપરાય છે. હવે પ્રશ્નોત્તરીની વાત કરીએ તો આ ચેપ્ટરને લગતા દસ પ્રશ્નો લેવામાં આવ્યા છે. તેમાં પહેલો છે, એકથી સો સુધીના સંખ્યા લખવા કેટલા આંકડાની જરૂર પડે છે? ઓપ્શન છે એ એકસો ઓગણસિત્તેર, બી એકસો સડસઠ, સી એકસો પંચ્યાસી કે ડી એકસો બાણું. તો જવાબ આવે છે ડી એકસો બાણું વખત કુલ અંકની જરૂર પડે છે. હવે બીજો પ્રશ્ન છે, એકના છેદમાં એક પોઈન્ટ પાંચની વ્યસ્ત સંખ્યા કેટલી છે? ઓપ્શન છે પંદર, એકના છેદમાં બે, બેના છેદમાં ત્રણ કે પંદરના છેદમાં દસ. તો જવાબ આવે છે બેના છેદમાં ત્રણ. તો કે સોલ્યુશન છે એક પોઈન્ટ પાંચ એટલે જેને દશાંશ સ્વરૂપમાં આપણે દર્શાવીએ અપૂર્ણાંક સ્વરૂપમાં તો પંદરના છેદમાં દસ થાય છે, જેની વ્યસ્ત કરીએ એટલે દસના છેદમાં પંદર થાય છે અને જેનો ત્રણ વડે પાંચ વડે ભાગ કરતા બે તેરી બે પંજા દસ અને પાંચ તેરી પંદર થાય છે, એટલે જવાબ આવશે બેના છેદમાં ત્રણ. માઇનસ ત્રીજો પ્રશ્ન છે, માઇનસ એકના છેદમાં ચારની વિરોધીની વ્યસ્ત સંખ્યા કઈ? ઓપ્શન છે પ્લસ એકના છેદમાં ચાર, બી માઇનસ એકના છેદમાં ચાર, સી માઇનસ ચારના છેદમાં એક અથવા ડી પ્લસ ચાર. તો જવાબ આવે છે પ્લસ ચાર. સોલ્યુશન છે માઇનસ એકના છેદમાં ચારની વિરોધી સંખ્યા થાય છે પ્લસ એકના છેદમાં ચાર અને પ્લસ એકના છેદમાં ચારની વ્યસ્ત સંખ્યા થાય છે ચાર. ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સંખ્યાનું વ્યસ્તનું અસ્તિત્વ નથી? પાઈ, ધન સંખ્યા, શૂન્ય કે અપૂર્ણાંક? તો જવાબ આવે છે શૂન્ય. શૂન્યની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી, તે ધ્યાન રાખવું. નીચેનામાંથી કોણ અસમય છે પરંતુ તેનું મૂલ્ય સમય છે? તો કે ઓપ્શન છે બીટા, પાઈ, થીટા કે ડી ગામા. તો કે જવાબ છે બી પાઈ. પાઈને પાઈ એ અસમય સંખ્યા છે પરંતુ તેનું મૂલ્ય તે સમય સંખ્યા છે. ચારસો છત્રીસમાં ચારની સ્થાન કિંમત અને ત્રણની સ્થૂળ કિંમતનો તફાવત શું થાય છે? ઓપ્શન છે ત્રણસો સત્તાણું, ત્રણસો સન્નું, ત્રણસો એકાણું કે ત્રણસો સત્યોતેર. તો જવાબ આવે છે ત્રણસો સત્તાણું. સોલ્યુશન છે ચારસો છત્રીસમાં ચારની સ્થાન કિંમત થાય છે ચારસો અને ત્રણની સ્થૂળ કિંમત થાય છે ત્રણ, જેનો તફાવત થાય છે ત્રણસો સત્તાણું. માઇનસ અડતાલીસનું નિરપેક્ષ મૂલ્ય કેટલું થાય છે? તો ઓપ્શન છે એ માઇનસ અડતાલીસ, બી અડતાલીસ, સી પોઈન્ટ અડતાલીસ કે ડી શૂન્ય. તો જવાબ આવે છે બી અડતાલીસ. આઠમો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડ સ અવિભાજ્ય સંખ્યાની નથી? તો એ છે ચાર ત્રણ, અઠ્યોતેર તેત્રીસ, બાર ચાર કે આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ આવે છે બાર ચાર, તે આપસમાં વિભાજ્ય હોવાના કારણે સઅવિભાજ્ય સંખ્યા નથી. નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી નાની બેકી અવિભાજ્ય છે તેમજ એક માત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે? ઓપ્શન છે બે, ચાર, છ, આઠ. તો જવાબ આવે છે બે.
નીચેનામાંથી કયું વિધાન અયોગ્ય છે? દસમો પ્રશ્ન, તો કે સૌથી મોટી વિભાજ્ય સંખ્યા ગોતવી શક્ય છે. બી, બે અવિભાજ્ય સંખ્યાઓ પરસ્પર વિભાજ્ય હોતી નથી. સી, સૌથી નાની અયુગ્મ અવિભાજ્ય સંખ્યા ત્રણ છે અને ડી, એ અને સી બંને. તો જવાબ આવે છે એ, સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા ગોતવી શક્ય છે. તે ખોટું છે, શક્ય નથી. તો નમસ્કાર, thank you મિત્રો, મારી ચેનલમાં વિઝિટ કરવા માટે. જો તમને વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.